પતિને પામવા માટે પૂર્વપતિ અપહરણનો રસ્તો અપનાવ્યો હતો આ ઘટના શુક્રવારે ત્રેવીસમી ઓગસ્ટના રોજ સાંજે સવા સાત વાગ્યાની આસપાસ બની હતી ભોગ બનનાર મહિલા રીટા જે આશરે દોઢ વર્ષ પહેલા સમાજના વડીલો મારફતે તેના પતિ રાકેશ બર્સન કિરાડથી છૂટાછેડા લઈ અલગ રહેતી હતી તે પોતાની બેમપણી સાથે નોકરી ઉપરથી ઘરે જઈ રહી હતી તે જ સમયે તેનો પૂર્વપતિ રાકેશ એક સફેદ બોલેરો પિકઅપ ગાડીને લઈને આવ્યો હતો તેણે રસ્તામાં જ રીટાને રોકી અને બળજબરીપૂર્વક તેનો હાથ પકડી ગાડીમાં બેસાડી હતી અને તેનું અપહરણ કરી ત્યાંથી ભાગી ગયો હતો આ ઘટનાથી ચોંકી ગયેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી રીટાના ભાઈ અંબુભાઈ ઉર્ફે કરણ જંદુભાઈ રાઠવાએ સચિન જેઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેના આધારે પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી હતી આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સચિન જેડીસી પોલીસે તાત્કાલિક ટીમો દોડાવી હતી અને સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરવામાં આવી હતી અને વાહન ચેકિંગ પણ સઘન બનાવવામાં આવ્યું હતું પોલીસે સઘન તપાસ અને વ્યૂહાત્મક કામગીરીના કારણે અપહરણ કરતા રાકેશ કિરાડ છોટા ઉદયપુરના ખીરકુવા ચેકપોસ્ટ ખાતે નાકાબંધી દરમિયાન પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો પોલીસે તેની પાસેથી અપહરણ કરાયેલી મહિલા રીટાને સહી સલામત મુક્ત કરાવી હતી પૂછપરછમાં જાણવા મળ્યું કે દોઢ વર્ષ પહેલાં છૂટાછેડા થઈ ગયા હોવા છતાં રાકેશ તેની પૂર્વ પત્ની સાથે ફરીથી સંસાર માનવા માંગતો હતો અને આ જ કારણે તેણે આ અપહરણ કાવતરો રચ્યું હતું આ બંનેને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતા ચાર માસના દીકરાનું અગાઉ અવસાન થયું હતું જ્યારે અઢી વર્ષની દીકરી આરોપી રાકેશ સાથે રહેતી હતી આ સંજોગોમાં પૂર્વપતિને ફરીથી પોતાની પાસે પાછી લાવવા માટે રાકેશે આ અપરાધ આચર્યો હતો હાલ સચિન જેડીસી પોલીસે આરોપી રાકેશ કિરાની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે